નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા પંથકમાં આર્થિક રીતે નબળા વર્ગના 3000 જેટલા બાળકો ધમધોકતા તાપમાં વગર ચપ્પલે શાળાએ જતા હતા. જે દ્રશ્યો જોઈ સ્વામિનારાયણ મંદિર ઉમરગામના સંતો દ્વારા 3000 બાળકોને ચપ્પલ પહેરાવી જનસેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક કરી અન્યોને પ્રેરણા પૂરી પાડી છે. શાસ્ત્રી માધવપ્રિય દાસજી સ્વામીની પ્રેરણાથી અને પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ દર વર્ષે અનેક સામાજિક કાર્યો અને ધાર્મિક કાર્યો કરવામાં આવતા હોય છે. લોકસભા ચૂંટણી 2024ને ધ્યાને લઈ મતદાન જાગૃતતા અર્થે ઉમરગામ વહીવટીતંત્ર નિરંતર પ્રયાસ કરી રહ્યું છે. ઉમરગામ તાલુકાના ગ્રામીણ વિસ્તારો અને શહેરી વિસ્તારોમાં રેલી અને શેરી નાટક યોજી મતદાનના મહત્વ વિશે મતદારોને જાણકારી આપી ફરજિયાત મતદાન કરવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. સંજાણ ગ્રામ પંચાયત વિસ્તારમાં શાળાના બાળકોએ માનવ ચેન બનાવી લોકશાહીના અવસરને વધાવ્યો હતો. ઉમરગામ સંજાણ મુખ્ય માર્ગ ઉપર ઉમરગામથી સંજાણ તરફ જઈ રહેલી પિકઅપ વાનના ચાલકે બાઇક સવારને બચાવવા જતાં ડિવાઈડરના બ્લોક ઉપર પિકઅપ વાન ચડાવી દીધી હતી. રસ્તા ઉપર ડિવાઈડર માટે મૂકેલા બ્લોક ઉપર પિકઅપ વાન ચડી ગઈ હતી અને પાછળથી આવી રહેલા ટ્રકે પિકઅપ વાનમાં ટક્કર મારતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી. અકસ્માતની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. મુખ્ય માર્ગ ઉપર અવરોધ ન સર્જાય તે માટે અકસ્માતમાં ભોગ બનેલા વાહનોને ક્રેન મારફત ખસેડવામાં આવ્યા હતા. હનુમાન જન્મોત્સવના પાવન પર્વે શ્રી સાલાસર હનુમાન મિત્ર મંડળ ભિલાડ સરીગાંવ દ્વારા પાણીની પરબનો શુભારંભ કરાયો હતો. રેલવે દ્વારા મુસાફરી કરતા યાત્રીઓ, રિક્ષા ચાલકો અને રાહદારીઓને ઠંડા પાણીની સુવિધા ઉપલબ્ધ થાય તે હેતુથી પરબની સેવા શરૂ કરાઈ છે. ઉમરગામ તાલુકાના સોરસુંબા પૂર્વ વિસ્તારમાં ઉનાળો શરૂ થતાની સાથે પાણીનો કકળાટ જોવા મળે છે. ઉમરગામ તાલુકામાં 10 ગામ પાણી પુરવઠા, 16 ગામ પાણી પુરવઠા, 40 ગામ પાણી પુરવઠા સહિત નલ સે જલ યોજના અમલી બનાવાઈ છે. તેમ છતાં સોરસુંબા પૂર્વ વિસ્તારના રહીશો વર્ષોથી પાણીની તંગી વેઠી રહ્યા છે. સ્થાનિક વિસ્તારના રહીશોની રજૂઆત બાદ ધારાસભ્ય રમણભાઈ પાટકર સ્થળ મુલાકાત અર્થે આવી પહોંચ્યા હતા. તેઓએ હંગામી ધોરણે સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવી સમસ્યાનો કાયમી ઉકેલ થાય તે દિશામાં પ્રયાસો કરવા ખાતરી આપી હતી.
तो हम लोग को हर साल बोला जाता है, 2019 से हम लोग सुन रहे हैं कि पानी अब भी आएगा, पानी आएगा, और अभी तक आया तो नहीं है। ये फर्स्ट बंदा है जो बोलता है मैं करता हूँ। अभी देखते हैं कल क्या होता है। कल वो बोला है निकाल निकाल के। अब let's see जो होएगा वो देखा जाएगा।
जैसे बोल के गए वैसे पॉजिटिव रिजल्ट मिलेगा तो देखते हैं।
देखते हैं हम लोग।
है ना?
કેટવાણી છે અને હું અહીંયા જાનકીનગરમાં રહું છું અને અમારે આજ 2-3 મહિનાથી પાણીની સમસ્યા ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે પાટકર સાહેબ આવ્યા અને અમને બહુ પોઝિટિવ રિઝલ્ટ આપ્યું અને પોઝિટિવ એટીટ્યુડ જ એમનું રહ્યું અને અમારી સાથે સકારાત્મક રીતે વાત કરી. સાથે ટેકનિશિયનને લઈને આવ્યા હતા અને એમને બતાવીને ગયા કે કઈ રીતે પાણીનો અત્યારે ટેમ્પરરી નિકાલ લાવવાનો છે અને પછી કાયમી નિકાલ લાવવાની કોશિશ કરવાની છે. અમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો અને બહુ સારી રીતે અમારી સાથે વર્તાવ થયો અમારી સાથે.
જે ઈસ્ટમાં આજે પાણીની પુષ્કળ સમસ્યા આવીને ઊભી રહી ગયેલી છે. લોકોને અત્યારે 3 મહિના પહેલેથી જ પાણી નથી મળતું. એની રજૂઆત સવારમાં પાટકર સાહેબને કર્યું અને પાટકર સાહેબ તરત જ 4:30 વાગે અહીંયા આવી પહોંચ્યા અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે ગમે તે હિસાબે તમારે પાણીનું અમે વ્યવસ્થા, ટેમ્પરરી વ્યવસ્થા કરી આપશું, પછી પરમનન્ટ અમે કરશું.
ઉમરગામ તાલુકાના સમાચાર બાદ હવે આપણે જોઈશું વલસાડ જિલ્લા, દમણ અને સેલવાસના મુખ્ય સમાચારો. વલસાડ શહેરના નવીનગરી વિસ્તારમાં થોડા દિવસો અગાઉ ઘરમાંથી એક યુવતીના મળેલા મૃતદેહ મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. જિજ્ઞા રાઠોડ નામની યુવતીની તેના પતિએ જ હત્યા નિપજાવી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ગણતરીના સમયમાં જ આરોપી પતિની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. પ્રેમ લગ્ન બાદ યુવકના પરિવારે યુવતીને સ્વીકારવાની ના પાડતા યુવક ઘર જમાઈ બની સાસરે રહેતો હતો.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં 21મી એપ્રિલના રોજ એક બનાવ બનેલ છે, જેમાં ઘરમાંથી, હરિનગરી માનસીનગરની બાજુમાં ઘરમાંથી જિજ્ઞાબેન છે, જે અનિલ રાઠોડના દીકરી છે, એમની લાશ મળી આવેલ હતી. તાત્કાલિક જે લાશ મળી એની હકીકતની જાણ થતાં જ વલસાડ સિટીના ઇન્ચાર્જ પીઆઈ ભાવિક જીત્યા અને તમામ ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી. શરૂઆતથી જ આ જે લાશ છે એના ચહેરા અને એના ગળાના ભાગે જે એક બે ઘસરકા જે હતા, એના કારણે શરૂઆતથી જ પોલીસે શંકા હતી કે આ કોઈ અન્ય બનાવ લાગે છે. એના આધારે તાત્કાલિક જે એના ફાધર છે જિજ્ઞાબેનના, અનિલભાઈ, એમની જાહેરાત લઈને એડી દાખલ કરવામાં આવી હતી અને ફોરેન્સિક પીએમમાં આ જે બહેન છે જિજ્ઞાબેન, એમનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવવાની પોસ્ટમોર્ટમના પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું હતું, જેના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જિજ્ઞાબેનના આજથી 4 મહિના પહેલા વૈભવ નાયકા નામના વ્યક્તિ સાથે લવ મેરેજ કરેલા હતા અને વૈભવભાઈ છે જિજ્ઞાબેનના પતિ, જે પપ્પા છે એમની સાથે ઘરજમાઈ તરીકે રહેતો હતો અને બનાવના દિવસે અનિલભાઈ જ્યારે મજૂરી કામ માટે બહાર ગયા ત્યારે જિજ્ઞાબેન સાથે એને છેલ્લા મેરેજ થયા ત્યારથી જ એને જિજ્ઞાબેન ઉપર આડા સંબંધો બાબતે શંકા અને વહેમ હતી અને એ દિવસે પણ, બનાવના દિવસે પણ જિજ્ઞાબેન સાથે એણે સતત ઝઘડો ચાલુ કર્યો હતો અને ઝઘડામાં આ જે ગુસ્સો આવ્યો એને અને એના કારણે વૈભવે એ બેનની ઉપર ચડી જઈને એમનું ગળું દબાવીને એમની મૃત્યુ નિપજાવેલું હતું.
તાત્કાલિક જે આરોપી છે એની પૂછપરછના આધારે આ સમગ્ર ભાંડો ફૂટ્યો છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે. આગળ જે પણ મોબાઈલની જે ટેકનિકલ જે ડેટા કઢાવવાનો છે એની વિગતો તૈયાર કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય કોઈ બીજું ઈસમ આની અંદર સંડોવાયેલું છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવી છે અને હાલ આરોપીના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.